રાપર દરિયાસ્થાન મંદિર ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઇઠોતેરમાં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વાગડ વિસ્તારમાં માનવ સેવા એજ પ્રભુ સેવાને વરેલી રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા સાત વર્ષથી વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે નેત્રનિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે દર મહિનાની ઓગણત્રીસ તારીખે કેમ્પ યોજાય છે જેમાં આજના દાતા પરિવાર ક્ષેત્રપાલ મોબાઈલના લુહાર ધનસુખભાઈ જાદવજી લુહાર વેલજીભાઈ જાદવજી લુહાર વીરજી લુહાર સંજય લુહાર પિયુષના સહયોગથી કેમ્પનું આયોજન દાતા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું યોજાયેલા ઇઠોતેરમાં નેત્ર નિદાન સારવાર કેમ્પમાં એકસો સિત્તેર જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી જેમાંથી બોતેર મોતીયા અને વેલના વિનામૂલ્યે ઓપરેશન રાજકોટ ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે કરવામાં આવશે જેમાં આવવા જવા માટે ટ્રસ્ટ દ્વારા લક્ઝરી બસની વ્યવસ્થા કરવામાં આવી છે આ યોજાયેલા કેમ્પમાં ડોક્ટર અલ્કેશભાઈ ખરેડિયા વિશાલ મુછડિયાએ સેવા આપી હતી રાપર દરિયાસ્થાન મંદિર ખાતે યોજાયેલ કેમ્પમાં રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દરિયાસ્થાન મંદિર લોહાણા સમાજના સંયુક્ત ઉપક્રમે કેમ્પ દરમિયાન રસિકભાઈ આદુવાણી દિનેશ ચંદે અરવિંદ દરજી દેવાભાઈ મેરિયા શૈલેષ પિંડે દાનાભાઈ મહારાજ વિશનજીભાઈ આદુવાણી નિલેશ કારિયા જયેશ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અહીં મંદિર મધ્ય અઠોતેર માં મેગા નેત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પનું આયોજન રાજકોટ દ્વારા શ્રી સદગુરુ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી રણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ રાપરવાળા મહાજેના સંયુક્ત ઉપક્રમે આજે યજમાન પરિવાર ગુવાર હનસુખભાઈ ના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આજે આ કેમ્પમાં એકસો ને સિત્તેર જેવા દર્દીઓની તપાસણી કરવામાં આવી અને બહુતર જેટલા દર્દીઓને નેત્રમાં મોતીઓ તથા વેલનો ઓપરેશન માટે લક્ઝરી મારફત રાજકોટ લઈ જવામાં આવ્યા આ કેમ્પનું આયોજન છેલ્લા સાત વર્ષથી કરવામાં આવી રહ્યું છે અને હજારો લોકોએ પોતાની દ્રષ્ટિ પાછી મેળવી છે મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ રાજીવ ગાંધીના અત્યુ ભવિષ્ય ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન, બ્રાઇડલ ચોલી, crop top, મેટરનિટી ગાઉન, ટેલ ગાઉન, પ્રી-વેડિંગ ફોટોશૂટ, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ

મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીથી તમને મળશે કર વપરાશ તમામ વાસણો હોટેલવેર કેટરિંગ કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડેનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ અને એક્સપોર્ટ હોલસેલ ભાવે વાસણો મળશે જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન ઝીરો ડબલ ટુ મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ www.thebombaysteel.com અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા કાટા કાલબા દેવી રોડ મુંબઈ 4000 003 મહારાષ્ટ્ર સ્ટુડિયો પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ વેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો જે વ્યાસ નંબર તો તમે રાહકો ની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો